rajkotની સગીરા જોડે બળાત્કાર થાય છે અને gondal ફરી એકવાર વિવાદમાં આવે છે. વાત એવી છે કે rajkotની સગીરા છે તેની પર દુષ્કર્મ થાય છે, ribda અને ગોંડલનું કનેક્શન આવે છે અને તેવામાં હવે Jigisha Patel જે ગોંડલને લઈને નિવેદન આપતા હોય છે તે ફરી એકવાર ચર્ચામાં આવે છે, કારણ કે તેમણે એક પોસ્ટ મૂકી છે અને જયરાજસિંહ જાડેજા જે પૂર્વ ધારાસભ્ય છે ગોંડલના અને ગણેશ જાડેજા પર ફરી એકવાર આક્ષેપ થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે gondal એકવાર ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે, કારણ કે rajkotની સત્તર વર્ષીય સગીરાને જ્યુસ પીવડાવવામાં આવે છે અને ત્યારબાદ gondal લઈ જવામાં આવે છે અને તેની પર બળાત્કાર થાય છે. વાત એમ છે કે rajkotની સત્તર વર્ષીય સગીરા એક ribdaના એક યુવક સાથે સંપર્કમાં આવે છે અને તેની સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર વાતચીત શરૂ થાય છે અને બંને જ્યુસ પીવા માટે જાય છે. જ્યુસ પીધા પછી સગીરા છે તે બેભાન થઈ જાય છે જ્યારે તે ગોંડલમાં હોય છે અને જ્યારે ભાનમાં આવે છે ત્યારે તે ગોંડલમાંથી મળી આવે છે. પરંતુ જ્યારે ગોંડલમાં તેની સાથે જે ઘટના થઈ તેને લઈને તેની બહેનને સમગ્ર વાત કરે છે અને મામલો પહોંચે છે પોલીસ સ્ટેશનમાં. તેવામાં હવે જે ribdaનો જે યુવક છે તેને લઈને ફરી એકવાર Jigisha Patel છે તે મેદાને આવ્યા છે અને તેમણે ફેસબુક ઉપર એક પોસ્ટ કરી છે. તેની ઉપર પણ આપણે પહેલા નજર નાખીએ કે Jigisha Patelે શું પોસ્ટ કરી છે. તો આ સીધી જ Jigisha Patelની પોસ્ટ છે, જેમાં Jigisha Patel દ્વારા લખવામાં આવ્યું છે કે જયરાજ અને ગણેશ હવે આ બળાત્કારના આરોપીને બચાવશે કે ધારાસભ્ય ગીતાબેન જાડેજાને કહીને ગોંડલની દીકરીને ન્યાય અપાવશે. દીકરીને ધન્ય છે, કોઈ પણ જાતના ડર રાખ્યા વગર ગુંડા તત્વોની સામે ન્યાય લેવા મેદાનમાં આવી છે. શરૂઆત થઈ ચૂકી છે ભયનો માહોલ મિટાવવાની, શરૂઆત થઈ ચૂકી છે આવા રાક્ષસોને ખુલ્લા પાડવાની ને શરૂઆત થઈ ચૂકી છે ખુલીને જીવવાની. સત્યમેવ જયતે, જય હિન્દ, જય સરદાર. સાથે ત્રણ ફોટા પણ મૂકવામાં આવ્યા છે, જેમાં જે જેના પર આરોપ લાગ્યા છે અમિત ખૂંટ તે જયરાજસિંહ જાડેજા સાથે જોવા મળે છે. સાથે બીજો એક ફોટો પણ છે જેમાં જયરાજસિંહના પુત્ર જે છે ગણેશ જાડેજા તેની સાથે અમિત ખૂંટ જોવા મળે છે અને સાથે ત્રીજો એક ફોટો છે તેમાં પણ ગણેશ જાડેજા સાથે અમિત ખૂંટ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જે આ ત્રણ ફોટા Jigisha Patel દ્વારા પોસ્ટ કરવામાં આવ્યા છે ફેસબુકમાં અને જે લખાણ લખવામાં આવ્યું છે કે આને ન્યાય અપાવશે દીકરીને ગીતાબા જાડેજા, તેને લઈને હવે ફરી એકવાર સવાલો ઊભા થયા છે કે શું ખરેખર હવે rajkotની દીકરીને ન્યાય અપાવવા માટે ગીતાબા જાડેજા મેદાને આવશે કે પછી જે પ્રકારે નિવેદન લખવામાં આવ્યું છે તે પ્રકારનું આગળ કોઈ કાર્યવાહી થશે. હવે પોલીસ આ મામલે કાર્યવાહી શરૂ કરી છે, ગુનો નોંધવાની તજવીજ હાલ શરૂ છે. તેવામાં હવે આગામી સમયમાં ગોંડલમાં શું નવા જૂની થાય છે તે તમામ અપડેટ સાથે નવજીવન ઉપર મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.